So we'll
ઉત્સવમાં પણ છવાયા ભગવાન શ્રીરામ. સુરતના યુવાનોએ બનાવી ભગવાન શ્રીરામની પતંગ. અમદાવાદ કાઇટ ફેસ્ટિવલમાં જય શ્રીરામ, સનાતન ધર્મનો પ્રચાર કરવાનો અમને આનંદ છે તેમ કહ્યું. તો સોળ ફૂટની ભગવાનની પતંગ આકાશમાં ઉડશે. સમગ્ર ભારત ભગવાન શ્રી રામને ચાહે છે. બાવીસ જાન્યુઆરીએ અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા યોજાવાની છે.
ભારત વર્ષમાં ભગવાન શ્રી રામ ભગવાન શ્રી રામના નારા હાલ લાગી રહ્યા છે, કેમ કે બાવીસ જાન્યુઆરીએ ભગવાન શ્રી રામ જે છે તે અયોધ્યામાં પોતાના નિજ મંદિરની અંદર જે છે તે પરત જઈ રહ્યા છે અને તેની ખુશીની અંદર દેશવાસીઓ જે છે તે મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામના આ જે નિજ મંદિરની અંદર પરત ફરી રહ્યા છે તેને લઈને ઉત્સવો જે છે તે મનાવી રહ્યા છે. ત્યારે અમદાવાદના આ કાઇટ ફેસ્ટિવલની અંદર પણ ભગવાન શ્રી રામ જે છે તે જોવા મળશે. અમદાવાદના આ કાઇટ ફેસ્ટિવલની અંદર સુરતના જે યુવાનો જે છે તેમના દ્વારા ભગવાન શ્રી રામની એક પતંગ બનાવવામાં આવી છે અને તે આ પતંગ જે છે તે અમદાવાદના આકાશની અંદર આ કાઇટ ફેસ્ટિવલની અંદર જોવા મળશે. નીતેશભાઈ જે છે કે જે સુરતથી આવ્યા છે અને જો છેલ્લા ઘણા વર્ષોથી કાઇટ ફેસ્ટિવલની અંદર ભાગ લઈ રહ્યા છે અને આ વખતે ભગવાન શ્રી રામના આ થીમ ઉપર પતંગ બનાવી છે, તેમની સાથે જ આપણે વાત કરી રહ્યા છીએ. નીતેશભાઈ, શું કહેશો આ વખતે, કેમ કે ભગવાન શ્રી રામના આખા દેશની અંદર અને દુનિયાની અંદર જય શ્રી રામ જય શ્રી રામના નારા લાગી રહ્યા છે અને આજ વખતે તમે રામ મંદિરની થીમ ઉપર પતંગ બનાવીને કાઇટ ફેસ્ટિવલમાં આવ્યા છો, કેટલો ઉત્સાહ અને કેટલો આનંદ એને લઈને?
ઘણાઓને ઉત્સાહ આનંદથી અમે આ પતંગ બનાવી રહ્યા હતા. નરેન્દ્ર મોદી સાહેબ જો આટલું મોટું મંદિર બનાવી શકતા હોય તો અમે એક નાનો મસ્તો પતંગ બનાવીને હિન્દુ ધર્મને પ્રચલિત કરવા માંગીએ છીએ. સનાતન ધર્મને પ્રચલિત કરીને અમને ખૂબ જ આનંદ થશે, કારણ કે અમે હિન્દુ છે. હિન્દુત્વને પ્રચલિત કરવા માટે જે રામ ભગવાનની સોળ ફૂટની પ્રતિમા બનાવીને અમે એને ફ્લાય કરવા માંગીએ છીએ, તેનાથી આકાશમાં એવું દેખાશે રામ ભગવાન સાક્ષાત હાજર છે અને હિન્દુ ધર્મનો પ્રચલિત પોતે જાતે કરી રહ્યા હોય તેવું દેખાય છે. ઇન્ડિયાની નીચે જો રામ ભગવાન બનાવવામાં આવશે તો એનો મતલબ એ છે કે પૂરું ઇન્ડિયા રામ ભગવાનને ચાહે છે અને હિન્દુ ધર્મને ફેલિત કરવામાં આવે છે. જે પ્રમાણે અમે તૈયારી કરી હતી, ફક્ત ચાર દિવસની અંદર આ પતંગ તૈયાર કરવામાં આવે છે. મારી પૂરી ટીમનો એમાં સહભાગી સાથીદાર છે. કોઈ સિવેલો છે, કોઈએ કલરકામ કર્યું છે, કોઈએ પેઇન્ટિંગ કર્યું છે, કોઈએ સ્ટિચિંગ કર્યું છે. ડિફરન્ટ ડિફરન્ટ વસ્તુઓ કરીને અમે કામ કર્યું છે. આની અંદર વિક્કી કરીને જે મારો ફ્રેન્ડ છે એણે કમ્પ્લીટલી કન્નાનું વર્ક કરીને અમને સપોર્ટ કર્યો છે.
નીતેશભાઈ, આ વખતે આ રામ ભગવાનની થીમ પર આપે પતંગ બનાવી છે, એ આપે કહ્યું આખી ટીમનો સપોર્ટ જે છે, આ સાથે કેટલા વર્ષોથી આપ આ કાઇટ ફેસ્ટિવલની અંદર ભાગ લઈ રહ્યા છો અને અલગ અલગ દેશોની અંદર પણ તમે પ્રતિનિધિત્વ કર્યું છે, શું કહેશો એને લઈને પણ?
છેલ્લા દસ વર્ષથી અમે કાઇટ ફેસ્ટિવલની અંદર ભાગો લઈએ છીએ અને અહીંયાથી ભાગ લીધા પછી અમને બીજી બીજી ડિફરન્ટ કન્ટ્રીઓની અંદર બોલાવવામાં આવ્યા છે. ટોટલ બાવીસ કન્ટ્રીની અંદર અમે ફરીને આવ્યા છીએ અત્યાર સુધીમાં અને અમારી પાસે ત્રણ હજાર નવસો ને સાહીઠ કાઇટ છે, જે અલગ અલગ કન્ટ્રીઓના ભેગા કરેલા કાઇટો છે. કાઇટનું કલેક્શન આટલું મોટું કરવા પછાડીનો ઇન્ટેન્સ મારી હોબી હતી. મેં દસમા ધોરણથી જે કાઇટ ફ્લાઇંગ ચાલુ કરેલું હતું, આજે મારા એન્જિનિયરિંગ બન્યા પછી અમે બહુ મોટા કાઇટ લેવલ પર પહોંચી ગયા છે અને એઝ અ એન્જિનિયર અમે લોકોએ એક નવો કાઇટ બી ડેવલપ કરેલો છે, રિમોટ કંટ્રોલ કાઇટ્સ. એ રિમોટ કંટ્રોલ કાઇટ્સ અમે પછી ફ્લાય કરીશું બપોરના સમયે. જ્યારે વિન્ડ ન હોય ત્યારે અમે એવું ફીલ કરતા હતા કે અમે કાઇટ નથી ફ્લાય કરી શકતા, તો અમે અમારું એન્જિનિયરિંગ યુઝ કરીને અમે રિમોટ કંટ્રોલ કાઇટ બનાવેલો છે.
બિલકુલ વિકીભાઈ, તમે પણ આ પતંગ બનાવવાની અંદર ખૂબ જ મહેનત કરી છે. ભગવાન શ્રી રામની મર્યાદા પુરુષોત્તમ શ્રી રામ, વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ જે છે તે હિન્દુ ધર્મને લઈને પ્રચલિત થઈ રહ્યા છે અને દેશ અને દુનિયાની અંદર પ્રચલિત થઈ રહ્યા છે. શું કહેશો એને લઈને પણ?
એને લઈને એ કહીશું કે આ જે અમે જે આ મહેનત કરી છે એ એની પાછળ અમારો ઉદ્દેશ એ જ છે કે આપણે જે સનાતન ધર્મની અત્યારે જે પ્રચારણા થઈ રહી છે, તો અમે પણ ચાહીએ છીએ કે આવી રીતના કરીને અમે પણ થોડુંક અમે સહભાગી બનીએ અને આ રીતે રામ મંદિર અને શ્રી રામના ચિત્રો બનાવી આકાશમાં ફ્લાય કરી અને લોકો સુધી મેસેજ પહોંચાડીએ કે તમારા માધ્યમથી, તમારા ચેનલના માધ્યમથી લોકો સુધી આ વસ્તુ પહોંચે અને લોકોના અંદર પણ જે અત્યારે પણ જેના અંદર એ જાગૃતિ બેસી ગઈ છે એ પાછીથી જાગૃત થાય અને આપણા સનાતન ધર્મ માટે ખૂબ આગળ નીકળે એ અમે ચાહીએ છીએ.
બિલકુલ, ભગવાન શ્રી રામ, મર્યાદા પુરુષોત્તમ શ્રી રામ જે છે તેની પતંગ અમદાવાદના આકાશમાં જોવા મળશે અને એ પણ જય શ્રી રામ અને રામ નામથી દેશ જ્યારે ગુંજી રહ્યું છે, દેશ જ્યારે ભગવાન શ્રી રામના નામના ઉત્સવો મનાવી રહ્યું છે, ત્યારે જ આ પતંગ જે છે તે અમદાવાદના આકાશની અંદર આ કાઇટ ફેસ્ટિવલની અંદર જોવા મળશે. કેમેરા પર્સન વિકી ઠાકોરની સાથે પ્રદીપ કચિયા, Gujarat First, Ahmedabad.